એ વગર એ તું તો ટસકે પાણી જઈ તીનાર ધમકે.
નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો? તો સવારના વાગ્યા છે 8:30. વાડી આવી ગયા છે અને ડ્રેગન ફ્રૂટમાં ચક્કર મારવા માટે આવે છે, નવા આવ્યા છે. એમાં આપણી સાથે રમેશ છે.
ફૂલ આવી ગયું છે આમાં.
ફૂટ બધે નીકળવા માંડી ગઈ છે. હવે છે ને થાય શું છે, ફ્લાવરિંગ આવે છે આનામાં. જો તમે આ જો બધા કાઢવા પડશે, નહીં તો શું રોપો નબળો થઈ જશે. આની જગ્યાએ જો આનામાં ફૂલ નથી આવીને લીફ આવ્યું છે.
Dragon Fruit લાગી ગયા.
જો ફ્લાવર આવ્યું છે, એ તોડ નાખ રમેશ, રોપો પકડજે નીચે પેલું.
Dragon Fruit લાગી ગયું.
પાણી તો જુઓ વાયરમાં મજબૂત છે, વાંધો નથી. આ આપણી મગફળી છે 9 નંબર, બહુ જોરદાર ઉગી આવી છે. જો મોટા થઈ ગયા છે છોડવા બધા. વરસાદનું પાલર પાણી મળી જાય એટલે જોરદાર થઈ જાય. હું કહેવાનું રમેશ, પાણી મળે એટલે પછી વરસાદનું પાણી મળે એટલે બધું ઉગે હોય ને એમાં મગફળી ઉગે ને ઘાસ ઉગે ને બધું ઉગે એમાં સાથે સાથે. આ રમેશ શું વાવ્યું? ચોળા, ચોળા વાવેલા છે. જો વાયર હજી તુવેરનું બીજ પણ લાવવાનું છે. તુવેર, રીંગણા, ભીંડા એ બધું લઈ આવીએ એટલે વાવી દઈએ. આ લોકોને શાક ભાજી થઈ રહે ને એટલા માટે, બીજે ક્યાંય જવું ના પડે, લેવું ના પડે, ખર્ચો બચે એટલા માટે. ઓ બાજુ છે ને આપણે વિખેડા માર્યા છે, પણ વરસાદ આવી ગયો એટલે પછી બંધ કરી નાખ્યું વિખેડા મારવાનું. આગળના વિડીયોમાં તમે જોયું જ હશે. સારી ઉગી આવી છે, ક્યાંક ક્યાંક ખાલા છે, વાંધો નહીં, કવર થઈ જશે. ઓ બાજુ આંટો મારી આવીએ. તારા અમે સો બાજુ હાલશું. આ ઢાળિયા ગમેથી ઝાલે હાલી. ઢાળિયામાં પણ ઉગી ગઈ છે. જો અહીંયા પેલું ફાળ્યું જ હતું એટલે પછી ઉપરથી ઢાળિયો બનાવેલો છે એટલે ઢાળિયામાં પણ ઉગી જાય. પછી વચ્ચેની જગ્યા છે ને ત્યાં વિખેડું ચાલશે અહીંયા, એટલે ચલાવ્યું તો છે, પણ હવે વરસાદ આવી ગયો એટલે પછી બંધ કરાવવું પડ્યું. આ બાજુ થોડો ગ્રોથ સારો છે. વહેલી વાવી હતી ને વાવી તો સાથે હતી, પણ પાણી વહેલું મળ્યું હતું 4, 5, 6 દિવસ ને. આ છે ઓ બાજુ આનેથી મોટી છે, બતાવી તમને ખૂણામાં.
થોડીક આછી થઈ જાય નહીં રેમસ?
એ થઈ જાય. આ
ઉગે છે ને અમુક અમુક, એ બધા આવી છે મોટા.
આ સિઝનમાં જો
પણ ઝાડવા મસ્ત સારા થશે, છોડવા સારા થશે.
ગોડવા સારા એમ. હા,
પવન છે કે આ બાજુથી ફરે છે, પવન આમથી આવે છે એટલે વરસાદ આવશે. કે ને પવન લાગે કમાય તો વરસાદ ક્યાં ન સમાય, એવી કહેવત છે. આ બાજુથી પવન લાગતો ને તો વરસાદ ના આવે, આ બાજુ વા લાગે દખણી તો પાવડી ન રે સખણી, એવી રીતે બધી કહેવતો છે આપણા બાપ દાદાઓ કરી ગયા છે. આ બાજુ રેગ્યુલર છે બધી. એ આમાં પાળીઓ ક્યાંક ક્યાંક ઓછી ઉગી છે, થોડીક સેટિંગ ઓછી થઈ ગઈ છે બીજના ચક્કરમાં, બિયારણના ચક્કરમાં વધુ વપરાઈ જશે એમ કરીને. આવતા વર્ષે છે ને બિયારણ વધુ જ રાખવું છે, કારણ કે પછી આ શોર્ટેજના કારણે પછી કંજુસાઈ કરવી પડશે થોડીક. આ જો ને ડાળીઓ ફાટી જાય છે, ટન મારે છે ને પાણી એટલે કેટલો મોટો થઈ ગયો જો તો.
વહરતનો આવે.
આખો અહીંયા પાળ્યો હતો એની જગ્યાએ આમ હાલી ગયું છે. અહીંયા ઘાસ બહુ થઈ ગયું છે જો, ઉફળી પર થોડીક મોટી છે, દેખાય છે તમને? આ બધું કાઢવું પડશે, હંમેશા બધું કાઢવું પડશે.
બધું તાર પર મોટું
વરસાદ બંધ થાય એટલે હા ગોળલો જ છે બધો, ગોળલો ગોળલો કહેવાય આને.
ગોદલો જ છે.
વરસાદ બંધ થાય એટલે બધું નીંદવાનું ચાલુ જ કરી દેજો રમેશ.
ચાલુ કરું
ડ્રેગન ફ્રૂટનું ઝીણું ઝીણું કામ હશે ને તો હું એને તેડી જઈશ જમાઈને.
અમારે. હા,
આ જુઓ બધું.
કોકરા જીતા,
હે
કોકરા કેમ જીતે?
આ જોવું પડશે. પાંદડા શું છે? આ ગાડર છે, ગાડર છે રમેશ, ગાડર છે, જોવું પડશે.
કોકરા જીતે આટલા તો આઠ મળે એટલે ને.
જોવું પડશે એનું શું છે. આ બધું તો વિખેડેલું છે, દેખાય છે. તો હવે તારાણી નીકળ્યું, થ્રિપ્સ અને ગાર્ડનનો અટેક છે, તો એની દવા છાંટવી પડશે આજે. બપોર સુધી વરસાદ ના આવે તો છાંટાવી નાખીએ સ્ટીકર નાખીને. પૂછી લઈએ એક્સપર્ટને કઈ દવા આવશે. I think એક ગાર્ડન માટે ફેનોસ્ક્વિક આવશે અને થ્રિપ્સ માટે ગમે તે બીજી જોવું કઈ આવે છે બહારમાં. વાપરવાની ઓરિજિનલ દવા જ આપણે.
ચાલો આપણે પૂછી લઈએ દુકાનવાળાને. તો મિત્રો, આપણે આ વાડી આવી ગયા છીએ ડ્રેગન ફ્રૂટવાળી, જે આપણા જૂના Dragon Fruit છે ત્યાં ક્યાંક ક્યાંક દેખાય છે હવે, એટલે આ પેટી ભરાય એટલા છે નહીં, એટલે હવે આજે નથી ઉતાર્યા, કાલે વળી કંઈક કરીએ, કાલે ઉતાર લેશો, આજે નથી ઉતારવા. કારણ કે અત્યારે છે ને રોજે રોજ હોય જ છે ડ્રેગન ફ્રૂટની ગાડીઓ આવે છે, ઘણી બહુ સારી લાગી ગઈ છે. આજે બધી મસ્ત માલ લાગેલો છે. એનામાં મને થોડુંક ખાતર હલાવવાનું છે, કેટલું છે એ પૂછી લઈ, મતલબ કયું હલાવવું છે એ. આમ તો 05234 છે, થોડુંક સાઈઝ વધે, ગુણવત્તા વધે ફ્રૂટની, એ હલાવવાના છે. ઘણી તો બહુ લાગેલી છે, હજી 8-10 ટન માલ ઉતરશે ઘણી છે એ પ્રમાણે. ટોટલ સિઝનનું કહું છું, એક એક વખતનું નથી કહેતો. માલ તો આમ ઉતારી લઈએ તો ચાલે, અરે જે ઉતારી લઈએ તો ચાલે. કેટલા વાગે છે જોઈ લઈએ, આ તો મારી લઈએ પછી કહું તમને. ચાલો વિડીયોને કરીએ એન્ડ. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને શેર કરજો, લાઈક કરજો, બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. બધાને જય શ્રી રામ, આવજો, બાય.